કુકમાં નજીક આશાપુરા ટેકરી પાસે દોઢસો ફૂટ ઊંડા બોરવેલમાં યુવક પડી જતા દોડધામ મચી જવા પામી. કુકમાં નજીક આવેલ આશાપુરા ટેકરી પાસે આવેલ એક વાડીમાં યુવક અંદાજે દોઢસો ફૂટ ઊંડા બોરવેલમાં પડી ગયો હોવાની માહિતી સામે આવી છે. ઘટના અંગે જાણ થતાં જ તંત્ર તાત્કાલિક હરકતમાં આવી ગયું હતું. બોરવેલમાં ફસાયેલા યુવકની ઓળખ ઝારખંડના યુવાન તરીકે બહાર આવી છે. સ્થળ પર તરત જ ફાયર વિભાગની ટીમ પહોંચીને બોરવેલમાં શોધખોળ આદરી છે. યુવક હજુ જીવિત છે કે નહીં તે સામે આવ્યું નથી, પરંતુ સુરક્ષિત બહાર કાઢવા માટે ફાયર વિભાગે ખાસ સાધનોની મદદથી રેસ્ક્યુ પ્રયાસો કરી રહ્યા છે. સાથે જ આર્મી, પોલીસ, પ્રાંત અધિકારી, મામલતદાર, ડિઝાસ્ટર મેનેજમેન્ટ ટીમ અને એકસો આઠ ઇમરજન્સી સેવા પણ સ્થળ પર પહોંચી ગઈ છે. DySP સહિતના ઉચ્ચ અધિકારીઓએ સ્થળ પર પહોંચી સમગ્ર રેસ્ક્યુ કામગીરીનું નિરીક્ષણ કર્યું છે. બોરવેલનું ઊંડાણ વધારે હોવાથી કામગીરી પડકારજનક બની છે, તેમ છતાં તમામ ટીમો પૂરજોશમાં કામ કરી રહી છે.
એક પળના સચોટ અને ધારદાર સમાચાર નિહાળવા અમારા digital platform news channel Kutch કાનૂન અને ક્રાઇમ ન્યૂઝને સબસ્ક્રાઇબ અને લાઇક કરો.